નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. જામનગરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સભાના પગલે તડામાર તૈયારીઓ શરૂ. રૂપાલા વિવાદ બાદ સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં લોકસભા ચુનાવ પર દેખાવો. ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપનો વિરોધ. પોરબંદર ભારતીય જળસીમા નજીક અંદાજે 600 કરોડનો ડ્રગ્સ ઝડપાયો. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. આજરોજ વોર્ડ નંબર 13માં પાણીની પાઇપલાઇન બાબતે કોન્ટ્રાક્ટરે રસ્તા ખોદ્યા હતા, માટે સ્થાનિક લોકો ખૂબ પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે થોડા સમય પહેલા જ પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે, તો ફરી પાછું પાણીની પાઇપ નાખવા માટે જ રોડ રસ્તા શું કામ તોડી રહ્યા છો? ત્યારે કોન્ટ્રાક્ટરે આ બાબતે કોઈ જવાબ આપ્યો ન હતો. તો સ્થાનિકો એ પણ ચર્ચા કરી છે કે શાસકોની અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે પોતાના બિલ વધારવા માટે હાલતા ને ચાલતા રોડ રસ્તા ખોદી કોન્ટ્રાક્ટરોને કમાવા માટે ખુદ શાસક પક્ષ જ પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપે છે. અહેવાલ વિજય મકવાણા.